નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં દીવા તળે અંધારા જેવો બનાવ સામે આવ્યો છે. સુરતમાં એસએમસીએ બિલ્ડિંગને સીલ મારી સ્થાનિકો અન્ય જગ્યાએ ભાડે રહેવા ગયા, પરંતુ એ જ બિલ્ડિંગમાં અસામાજિક તત્વોનું બની રહ્યું છે રેન બસેરા. સુરતના પાલનપુર કેનાલ રોડ પાસે સીલ મારેલ જર્જરિત બિલ્ડિંગ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે. સુરતના પાલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પાલનપુર કેનાલ રોડ ખાતે સ્વામિનારાયણ બિલ્ડિંગ એ વિભાગ જર્જરિત થવાના કારણે બિલ્ડિંગને એસએમસી દ્વારા સીલ મારવામાં આવી છે, જેથી ત્યાંના સ્થાનિકો રિનોવેશનની કામગીરી ના થાય ત્યાં સુધી અન્ય સ્થળે ભાડેથી રહેવા ગયેલા છે. પરંતુ આ સીલ મારવામાં આવેલ બિલ્ડિંગમાં કેટલાક અસામાજિક તત્વોએ અડ્ડો જમાવી ગેરપ્રવૃત્તિઓ કરી રહ્યા હોવાના વિડીયો સામે આવ્યા છે. સીલ મારેલ બિલ્ડિંગના ઘર માલિકોનો સામાન ચોરી થઈ રહ્યો હોવાની પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. બિલ્ડિંગના માલિકોએ જણાવ્યું કે એસએમસી દ્વારા સીલ માર્યા બાદ તમામ ઘર માલિકો બિલ્ડિંગ રિનોવેશન ના થાય ત્યાં સુધી બિલ્ડિંગ ખાલી કરીને અન્ય જગ્યાએ રહેવા જતા રહ્યા છે. ત્યારે ઘરના બારણાની લોખંડની ગ્રીલ સહિત ઘરના ફર્નિચરનો સામાન ચોરી થઈ રહ્યો હોવાની જાણ થતા સ્થાનિકો ત્યાં તપાસ કરવા ગયા હતા. તે દરમિયાન તેઓને દારૂની બોટલો તેમજ અસામાજિક તત્વોએ ત્યાં અડ્ડો જમાવ્યો હોવાના કેટલાક પુરાવાઓ મળતા તેઓએ વિડીયો ઉતાર્યા હતા. બાદમાં સ્થાનિકોએ બિલ્ડિંગ પર વોચ રાખતા તેઓએ ચોરોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. સ્થાનિકોએ ચાર જેટલા ચોરોને રંગે હાથ ઝડપી પાલ પોલીસને હવાલે કર્યા છે. સ્થાનિકોએ જણાવ્યું કે એસએમસીએ સીલ માર્યા બાદ અસામાજિક તત્વો આ બિલ્ડિંગને પોતાનો અડ્ડો બનાવી ત્યાંના ઘરોમાંથી સામાનની ચોરી કરી રહ્યા છે, જેથી આ બાબતે તેઓ દ્વારા પાલ પોલીસ સ્ટેશનને ફરિયાદ કરવામાં આવી હતી. સાથે આ બનાવને લઈ સ્થાનિક પોલીસની પેટ્રોલિંગને લઈ પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. મહત્વની વાત એ છે કે એસએમસી દ્વારા સીલ મારવામાં આવેલ બિલ્ડિંગમાં રહેતા સ્થાનિકો અન્ય જગ્યાએ ભાડું ચૂકવી રહ્યા છે, તો બીજી તરફ આ સીલ મારેલ બિલ્ડિંગમાં અસામાજિક તત્વો ગેરકાયદેસર રીતે પોતાનો કબજો જમાવી દીધો છે. શું આ બાબતે એસએમસી તંત્ર કે સ્થાનિક પોલીસ અજાણ છે? ઘર માલિકો એસએમસી ની કાર્યવાહીને લઈ અન્ય જગ્યાએ ભાડું ભરી રહ્યા છે, તો બીજી તરફ આવા અસામાજિક તત્વો કોઈ પણ પ્રકારના ટેક્સ વિના બેફામ રીતે અંદર રહીને ગેરપ્રવૃત્તિઓ કરી રહ્યા છે, તે કેટલું યોગ્ય છે? આવા અનેક પ્રશ્નો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે, તો સાથે પોલીસની પેટ્રોલિંગને લઈ પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
मेरा नाम पवन राम प्रकाश साहनी है।
कहाँ पे रहने का है, क्या बनाव?
आ, हमारा जो अपार्टमेंट है पालनपुर केनाल रोड पे स्वामीनारायण बिल्डिंग है, ये बिल्डिंग है जो पिछले पिछले साल अगस्त में गवर्नमेंट द्वारा उसको सील मार दिया गया था और अभी तो वो बिल्डिंग सील ही थी, पर पिछले दस दिन के अंदर वहाँ पे सबके घरों में चोरियाँ हुई है, जिसमें किसी का पंखा निकाल दिया गया है, किसी का ग्रिल तोड़ दिया गया है, किसी का बारी तोड़ दिया गया है, किसी का सोफा नुकसान कर दिया गया है, यानी काफी ज्यादा नुकसान हुआ है। और लोग वहाँ पे जो असामाजिक तत्व है वहाँ पे कोई पार्टी कर रहा है, वहाँ पे लोग रह रहे हैं। और खास करके जो नीचे दुकानें हैं, जो जो गवर्नमेंट ने जो सील मारा है तो भी दुकान पे वहाँ पे दुकान चालू है और लोग वहाँ पे होटल चालू करके वहाँ पे धंधा कर रहे हैं। कल उठ के कोई भी बालकनी गिरती है, चाहे कुछ भी नुकसान होता है और जान हानि हुआ तो उसका जवाबदारी कौन कौन जवाबदारी लेगा?
वहाँ पे अ, किस तरह से लोग वहाँ पे अड्डा जमाए हुए हैं और किस तरह से सब लोगों के घर से चोरियां हो रही है?
उसमें कल रात को साढ़े दस बजे जब वहां से मुझे पता चला कि वहां पे कुछ आवाजें आ रही है तो मैं वहां बिल्डिंग के पास रुका और मैं नीचे इंतजार कर रहा था। वो लोग चार जन पकड़े गए चोर, जो सजानंद सोसाइटी है और एक कोजवे पे रहता है और एक बिल्डिंग एक बंदा जो है खुद वो बिल्डिंग में रहता है जो चोर है। ये टोटल चार जन है जो पुलिस पाल पुलिस स्टेशन में इस समय उनको लाया गया है और कायदे मैं पाल पुलिस स्टेशन से ही चाहता हूँ कि कायदा सर की कार्रवाई हो।
Pannaben Shailesh Kumar Soni, Swaminarayan apartment A building.
ક્યાં રહેવાનું? અ, ત્યાં અત્યારે હાલ કેવો બનાવ બનેલો છે, શું ઘટના ઘટી છે?
અમારા મોબાઈલ, અમારું જે સ્વામિનારાયણનું ગ્રુપ છે એમાં ગઈકાલ રાતના મેસેજ હતો કે આ રીતના ગ્રીલ તૂટી છે, તો સામાન ચોરી થયો છે. એટલે પછી અમારે આજે મિટિંગ કરી તો બધું જોયું છે અને વિડીયો પણ ઉતારેલા છે. તો અમારે જે ચારસો ચાર નંબર છે એમાં તો ઘણું જ નુકસાન થયેલું છે. હવે બધા કેવું પોતપોતાની રોજી કમાઈને ખાઈ શકે એવા છે. હવે આટલું બધું નુકસાન થાય, ફ્રીજ ગયા છે, પંખા છે, બેડ છે, હવે એ બધું ગયું છે, એનું કવર કરતા તો ઘણી વાર લાગે એવું છે. તો આનું શું કરવું? એના માટે ન્યાય માટે જ અમે અહીંયા આવ્યા છે, પાલ પોલીસ સ્ટેશન.
ક્યાં આવેલા? અ, અને કંઈક ચોર પકડાયા છે શું?
હા, ચોર પકડાયા છે, ચાર જણ છે, ચાર છે.
કેટલા પકડાયા છે? ક્યાંના છે ચોર?
એક તો અમારી બિલ્ડિંગમાં જ રહે છે અને બીજા ત્રણ કંઈક સહજાનંદમાં રહે છે, ઉગત રહે છે અને એક ભંગારવાળો પણ છે. એ બધા સાથે જ છે.
પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી?
હા, આપી છે.
શું શું જવાબ આપ્યો?
સુજાબે ફાઇલ થશે એવું કે છે જવાબમાં.
આપણે શું માંગ છે?
માંગમાં કેવું, અમારું સેફ રહેવું જોઈએ બિલ્ડિંગ. અને સીલ માર્યા પછી પણ જો આ હકીકત બનતી હોય તો પછી તો એક્શનમાં હવે શું લેવું?